પૂર્વ કચ્છ જિલ્લા ટ્રાફિક શાખાએ દારૂ પીને વાહન ચલાવતાને લોકઅપમાં ધકેલી દીધા. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી પૂર્વ કચ્છ જિલ્લામાં ગેરકાયદેસરની પ્રવૃત્તિ પર કડક પગલાં લેવા અને વાહન ચાલકોને કાયદાનો પાઠ ભણાવવા માટે પૂર્વ કચ્છ જિલ્લા ટ્રાફિક શાખાની સૂચના આપવામાં આવી હતી. જે અન્વયે જિલ્લા ટ્રાફિક શાખાના પીએસઆઈ એએન ગોહિલ, એએસઆઈ લખમસિંહભાઈ ફફલ, પ્રવીણભાઈ, નિતેશ વસાવા વગેરે નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગ કરી રહ્યા હતા, ત્યારે આરોપી સોહનલાલ તિલકરામ ધોબી પોતાના કબજાની એક્ટિવા નંબર GJ 12 EQ 2111, Govindram Subaraju Rao Bala પોતાના કબજાની Ford Figo car number GJ 12 CG 8821, Bhikhabhai Kantibhai Garo પોતાના કબજાની મોટરસાયકલ નંબર GJ 12 DP 5625 જઈ રહ્યા હતા, ત્યારે કેફી પીણું પીધેલા ત્રણેય વાહન ચાલકો જણાતા જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા અંજાર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી આરોપીઓને પોલીસ લોકઅપમાં ધકેલી દીધા હતા. આ ત્રણેય શખ્સો સામે વાહનો કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.